મિત્રો, તમે શરૂઆતમાં જે પણ ગાડીના video જોયા, જેમ કે hummer ev, હવે આ ગાડીના video યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામની અંદર તમે જોયા હશો અને ઘણા વિડીયોની અંદર તમને ઘણા લોકો એવી જાણકારી આપ્યા હશે કે જે hummer ev ગાડી છે તેની કિંમત સાડા નવ કરોડ રૂપિયા છે. અને પ્લસ બીજી વાત એ કે ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે રાજકોટના એક આયરભાઈએ આ hummer ev ગાડીને લીધી છે સાડા નવ કરોડ રૂપિયામાં. ઘણા લોકો ભાઈ એવું કહી રહ્યા છે કે રાજકોટના આયરભાઈએ, ભાઈ આયરનું નામ શું છે એ કોઈને ખબર નથી, ખાલી આયરભાઈ. ભાઈ મિત્રો, હું આયરનું નામ લઈને કોઈ કઈ ખોટી ટિપ્પણી નથી કરતો, વિડીયોમાં શું છે સચ્ચાઈ એ હું તમને અહીંયા વિડીયોમાં બતાવવાની કોશિશ કરું છું. તો મિત્રો, જે hummer ev ગાડી છે તેનું માલિક કોણ છે, ગાડીની કિંમત શું છે અને આપણા ભારતની અંદર આવી કેટલી ગાડીઓ છે એ જ હું તમને આ વિડીયોમાં જાણકારી આપવાનું છું. તો પ્લીઝ મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે મિત્રો આ ગાડીના માલિકની વાત કરીએ તો તમે એનો અહીંયા video જોઈ શકો છો. હવે આ વ્યક્તિનું અનુરાગ દોભાલ નામ છે. હવે આ વ્યક્તિ પહેલા બિગ બોસમાં જોવા મળતો હતો. બિગ બોસની અંદર આ વ્યક્તિને ઘણા બાબુ ભૈયાથી ઓળખતા હતા. હવે આ વ્યક્તિ જે છે ને એની ખૂબ સારી ફેન ફોલોવિંગ છે, જેમ કે હાર્દિક પંડ્યા, સુરેશ રૈના, હરભજન સિંહ, એમ એસ ધોની તેવા જે મહાન ક્રિકેટરો છે તે મિત્રો આ વ્યક્તિની ગાડીની અંદર જોવા મળે છે. હવે આ વ્યક્તિ જે છે મિત્રો પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર hummer ev ગાડીના video અપલોડ કર્યા હતા અને એ video ખૂબ વાયરલ થઈ ગયા હતા. ત્યાં ત્યાં ગાડી ખૂબ વાયરલમાં હતી. ઘણા ગુજરાતના યુટ્યુબર આ ગાડીને ભાઈ એવું કરી હતા કે સાડા નવ કરોડ રૂપિયાની એક આયરભાઈએ ગાડીની ખરીદી કરી છે. હવે મિત્રો, મેઇન વાત એ છે કે રાજકોટના કોઈ આયરે આ hummer ev ગાડીની ખરીદી કરી જ નથી. ઘણા ગુજરાતના મહાન યુટ્યુબર ભાઈ ચાલુ ટ્રેન પકડી લીધી હતી. હવે કોઈ ફેક video લઈ લીધો હતો અને વિડીયોમાંથી જાણકારી લઈને ઘણા લોકો આ ગાડીની સાડા નવ કરોડ કિંમત પણ બતાવી રહ્યા હતા અને એવું પણ કહી રહ્યા હતા કે રાજકોટના એક આયરભાઈએ ગાડી લીધી હતી. ભાઈ આયરભાઈનું નામ શું છે એ પણ એ લોકોને ખબર નથી, ખાલી આયરભાઈ કહી રહ્યા હતા. તો મિત્રો, તમે જે આ ગાડી જુઓ છો ટોટલ અત્યારે ભારતની અંદર ત્રણ છે. એક હરભજન સિંહ પાસે છે, બીજી તમે જે આ જુઓ છો અનુરાગ દોભાલ પાસે અને ત્રીજી ગાડી ઓરેન્જ કલરની એક નવી આવી છે, પણ તેનું માલિક કોણ છે આપણે બીજા વિડીયોમાં વાત કરશું. તો મિત્રો, તમને જાણકારી મળી ગઈ હશે કે આ ગાડીની કિંમત કેટલી છે, આ ગાડીનો માલિક કોણ છે અને ભારતની અંદર આવી ત્રણ ગાડીઓ જે છે એ કોના કોના પાસે છે એ તમને જાણકારી મળી ગઈ હશે. જો તમને video ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને આ video તમારા મિત્રોને અવશ્ય મોકલજો, તેને પણ મિત્રો પૂરી જાણકારી મળે. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.